vayve mobility નામના સ્ટાર્ટઅપે સોલાર કાર મોબિલિટી સિટી ફાઈવનો પ્રોટોટાઇપ રજૂ કર્યો છે. આ ભારતમાં બનેલી બીજી સૌર ઉર્જાથી ચાલતી કાર છે, કારણ કે કંપનીએ અગાઉ ઈવા નામથી સોલાર કાર રજૂ કરી હતી. આ ફાઈવ સીટર કાર છે, જેમાં આગળ બે અને પાછળ ત્રણ લોકો સરળતાથી બેસી શકે છે. આ સાથે પાછળના ભાગમાં પાંચસો લીટરની ખૂબ મોટી બૂટ સ્પેસ આપવામાં આવી છે. પાછળની બારીના દેખાવ જેવી એડવર્ટાઇઝ માટે એલઈડી ડિસ્પ્લે લગાવવામાં આવી છે, જેમાં તમે સ્ક્રીન અને પોસ્ટર વગેરે ઇન્સ્ટોલ કરાવી શકો છો. આમાં ડ્રાઈવર બંને રીતે કમાણી કરી શકે છે, એક તો વાહન ચલાવીને અને બીજી અહીં જાહેરાત મૂકીને. આ કારના પાછળના ભાગમાં બે નાના ટાયર લગાવેલા છે, જે કારનો દેખાવ એકદમ અલગ બનાવે છે. આ ભારતની પહેલી કાર છે જેમાં ચાર્જિંગ માટે એસી સોકેટ ઉપલબ્ધ છે, જેમાં તમે તમારા લેપટોપને ચાર્જ કરી શકો છો અથવા મિક્સર અથવા બીજું કંઈ પણ ચલાવી શકો છો. આ કારની છત પર સોલાર પેનલ લગાવવામાં આવ્યા છે, જેમાં કંપની કહે છે કે જો આ કાર એક વર્ષ સુધી ચાલે તો તે ફક્ત સોલાર પાવરથી ચાર હજાર કિલોમીટરની રેન્જ આપશે. તેની સૌથી મોટી ખાસિયત ડ્રાઇવિંગ રેન્જ છે. એકવાર સંપૂર્ણ ચાર્જ થયા પછી આ કારને ત્રણસો ત્રીસ કિલોમીટર સુધી નોનસ્ટોપ રાઇડ કરી શકો છો. તેમાં ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ પણ ઉપલબ્ધ છે, જેની મદદથી આ કાર એક કલાકમાં ફૂલ ચાર્જ થઈ શકે છે. તમે મોબિલિટી સિટી ફાઈવ કારને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. ખૂબ જ આકર્ષક દેખાવ ધરાવતી આ ઇલેક્ટ્રિક કારમાં ત્રણ દરવાજા છે. દેખાવમાં આ કાર મહિન્દ્રા દ્વારા રજૂ કરાયેલ ઈ ટુઓની યાદ અપાવે છે. આ કારની ખાસિયત એ છે કે તે સોલાર ચાર્જિંગ તેમજ પ્લગ ઇન ચાર્જર સાથે આવશે, જેના કારણે તેની બેટરી રિફિલ કરવી ખૂબ જ સરળ બનશે. કારના ફીચર્સ પણ ખૂબ જ ખાસ હશે. કંપની તમે એન્ડ્રોઇડ ઓટો અને એપલ કારપ્લેને સપોર્ટ કરતી ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ આપી રહી છે. તેમાં આઈપી સિક્સટી એઇટ પ્રમાણિત પાવર ટ્રેન છે અને તે ડ્રાઈવર એરબેગ જેવી માનક સલામતી સુવિધાઓ સાથે આવે છે. આ સાથે પેનોરેમિક સનરૂફ અને six way adjustable driving seat તેને ખૂબ જ ખાસ બનાવશે. આ ઉપરાંત સુરક્ષા માટે કારમાં એરબેગ્સ લગાવવામાં આવ્યા છે. કારમાં જગ્યા ધરાવતી કેબિન, આરામદાયક સીટ, પર્યાપ્ત leg room, rear A C vent, બસો વીસ volt socket, power windows, reverse camera, digital instrument cluster અને કનેક્ટેડ કાર જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ કારના આગળના ભાગમાં ડિસ્ક બ્રેક અને પાછળના ભાગમાં ડ્રમ બ્રેક છે. સિટી ફાઈવની બીજી એક મોટી ખાસિયત તેની ટકાઉપણું છે. આ કાર મોનોકોક ચેસિસ પર બનેલી દેખાય છે. આ એ જ ટેકનોલોજી છે જેના પર મહિન્દ્રાની લગભગ બધી પ્રીમિયમ એસયુવી આવે છે. આના કારણે કારની સ્થિરતા વધે છે અને તેની મજબૂતાઈ પણ વધે છે. હવે આ કારની ખાસિયત જોઈને ઓટો એક્સપોમાં લોકો તેને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. જો કે આ કારનો ફક્ત પ્રોટોટાઇપ રજૂ કરવામાં આવ્યો છે અને તેના બુકિંગ માટે થોડો સમય લાગી શકે છે. કંપનીએ હજુ સુધી તેના બુકિંગ અંગે કોઈ જાહેરાત કર્યું નથી. તમે વેબસાઇટની મુલાકાત લઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. તેની કિંમત વિશે પણ કોઈ માહિતી આપવામાં આવી નથી. તો મિત્રો, આ હતી Made in India solar power electric car. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV Gujaratને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.